dahod nagarpalika સભાખંડમાં આજે ગુરુવારના રોજ ત્રિમાસિક સામાન્ય સભા અને બજેટની ખાસ સામાન્ય સભા યોજાઈ હતી. આજે યોજાયેલી ત્રિમાસિક સામાન્ય સભામાં એજન્ડાના એકથી આડત્રીસ કામોને હાજર સભ્યોએ પાટલી થપથપાવી ત્રણ મિનિટમાં મંજૂર કરી દીધા હતા. ત્યારબાદ શરૂ થયેલી બજેટ સભામાં કારોબારી ચેરમેન દ્વારા બજેટ વાંચી સંભળાવવામાં આવ્યું હતું, જેમાં બાર પોઈન્ટ ત્રીસ કરોડના રૂપિયાની પુરાંતવાળું બજેટ જાહેર કરવામાં આવ્યું હતું. બંને સભામાં ગત અઢી વર્ષના ટર્મના પ્રમુખ સહિતના ભાજપના છ સુધરાઈ સભ્યો વિવિધ કારણોસર હાજર જોવા મળ્યા ન હતા. દાહોદ શહેરમાં નગરપાલિકાની ત્રિમાસિક સામાન્ય સભા અને બજેટ સભાનું પાલિકા પ્રમુખ નીરજ ગોપી દેસાઈના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ યોજાયેલી ત્રિમાસિક સામાન્ય સભામાં મૂકેલા આજે એજન્ડાના વિવિધ એકથી આડત્રીસ કામોને પાટલી થપથપાવીને સર્વે સભ્યોએ સર્વાનુમતે મંજૂર કરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ પંદર મિનિટનો વિરામ લઈ પ્રમુખ ગોપી દેસાઈ, ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડક તેમજ કારોબારી ચેરમેન હિમાંશુ બબેરિયા દ્વારા બજેટ કોપી લઈને આવ્યા હતા અને બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં બાર પોઈન્ટ ત્રીસ કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આમ અંદાજપત્રમાં આવક અને ખર્ચની જોગવાઈઓને ધ્યાને લઈ બાર પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાની પુરાંતવાળું બજેટ જાહેર કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ વખતે કોઈપણ પ્રકારના વેરામાં વિરોધ વધારો કરવામાં આવ્યો નહોતો. ત્યારે નગરપાલિકા સભાખંડમાં યોજાયેલી આજ ખાસ સામાન્ય સભાની બજેટમાં અઠ્યાવીસ જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ ગત બોર્ડમાં પાલિકાની હસ્તકની જમીન સ્માર્ટ સિટીને ફાળવવા માટે વિરોધ કરનાર માજી પ્રમુખ રાજેશ સેતાઈ, રીનાબેન પંચાલ, પક્ષના નેતા દીપેશભાઈ લાલપુરવાળા, દંડક અહેમદ ચાંદ સહિતના કુલ છ હોદ્દેદારો તેમજ જનપ્રતિનિધિઓ ગેરહાજર રહેતા અનેક પ્રકારના તર્ક વિતર્કો વહેતા થયા હતા. જોકે આ મામલે નગરપાલિકા પ્રમુખે જણાવ્યું હતું કે ઉપરોક્ત હોદ્દેદારો તેમજ જનપ્રતિનિધિઓ સાથે પહેલેથી જ પરામર્શ થઈ ગયો હતો. વિવિધ કારણોસર તેઓ સામાન્ય સભામાં હાજર રહી શક્યા નથી. કોઈ વાંધો કે વિરોધ નથી. પ્રજાલક્ષી કામોમાં અમે એક પરિવારની જેમ કામ કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું.
અ, આજરોજ તારીખ સાત ત્રણ ચોવીસના રોજ સને ચોવીસ પચીસનું નગરપાલિકાનું અંદાજિત બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેની અંદાજિત અ, રકમ એકસો અડતાલીસ લાખ બત્રીસ હજારની આજુબાજુ થાય છે. આ ઉપરાંત અ, નગરપાલિકા પહેલીવાર બાર કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કર્યું છે. અ, આ બજેટમાં અમે મોટેભાગે અ, સમાજના સુવિધા સુવિધા આપવા માટે, સફાઈ માટે અને પાર્કિંગ જેવી બાબતોને મહત્ત્વ આપવાની પૂરી કોશિશ કરીશું. તેમજ ભવિષ્યમાં પણ બજેટમાં પુરાંતમાં વધારો થઈ શકે અને નગરપાલિકાના સ્વભંડોળમાં વધારો થઈને બીજા કામોમાં અમે વિકાસમાં ફાળો આપી શકીએ તેની માટે પ્રયત્નશીલ રહીશું.
આજે સાતમી તારીખે ત્રિમાસિક સામાન્ય સભા જે હતી એનામાં વિકાસના જે કામો હતા એ તમામ કામોને સ્વીકૃતિ મળવામાં આવી છે. કામોની કદાચ તમારે થોડી ઘણી વિગત હું આપું તો લેગેસી વેસ્ટ, નવું મોડલ ફાયર સ્ટેશન, નવા સીસી રસ્તા, આવા વિકાસના અનેક કામોની સાથે સાથે અમારા વહીવટી પ્રક્રિયામાં જે પણ કોઈ કામ આવતા હોય તમામની મંજૂરી સર્વસંમતિ મળી છે. ખૂબ આનંદનો વિષય છે.
સાથે સાથે આજે અમારી આચારસંહિતા ચૂંટણી આવવાની છે, એ ધ્યાનમાં રાખીને અમે એક જ દિવસમાં ફરી બજેટ બોર્ડનું પણ આયોજન કરેલું હતું. બજેટ બોર્ડ માટે વિશેષ પ્રકાશ અમારા કારોબારી ચેરમેન શ્રી હિમાંશુભાઈ બાબેરી આપને આપશે.
આ સામાન્ય સભા અને બજેટ જેવા મહત્વપૂર્ણ બેઠકમાં બંને નગરપાલિકાના પૂર્વ પ્રમુખો તેમજ પક્ષના નેતા ગેરહાજર હતા.
તમે નોટિસ કરી એ બદલ મિત્રો તમારો આભાર, પણ અમારી પાસે તેમનો એડવાન્સમાં રજાનો રિપોર્ટ આવેલો છે. એવું નથી કે કોઈ મનદુખના કારણે નથી આવ્યા, બધા પોતપોતાના સામાજિક કામમાં લાગેલા છે. જેમની તમે વાત કરો તો ક્યાંકના ઘરમાં લગ્ન પ્રસંગ છે, આઉટ ઓફ સ્ટેશન છે, કોકના ઘરમાં બીજો સામાજિક પ્રસંગ છે, એના લીધે નથી આવ્યા. ને તેઓએ પ્રમુખશ્રી સાથે પહેલેથી વિચાર વિમર્શ કરેલો હતો, એમની સાથે અમે મુદ્દા શેર કરેલા છે. એવું કશું છે નહીં, માત્ર સામાજિક કામથી તેઓ હાજર નથી રહ્યા.